દારૂબંધી જેવું કશું રહ્યું જ નથી અને કાં તો સુરતનો ડિંડોલી વિસ્તાર ગુજરાતની હદમાં આવતો જ નથી. આ વિધાન પાછળનું કારણ છે કે સુરતના ડિંડોલી વિસ્તારમાં ખુલ્લે આમ દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. જી હા, બિલકુલ જણાવવા માંગીશ કે સુરતના ડિંડોલી વિસ્તારમાં વિદેશી દારૂ અને તે પણ તમે માંગો તે બ્રાન્ડનો મળી રહે છે. એટલું જ નહીં, ખુલ્લેઆમ ચાલતા દારૂના અડ્ડા પર બિયર પણ મળે છે અને તે પણ ચિલ્ડ. કહો હવે કે ગુજરાતમાં દારૂબંધી છે ક્યાં? અથવા તો સુરતનું ડિંડોલી વિસ્તાર ગુજરાતનો ભાગ છે ખરો? સૌથી ગંભીર અને આઘાતજનક બાબત તો એ છે કે આ સ્ટેન્ડ સ્થાનિક પીઆઈ આરજે ચુડાસમાના નાક નીચે જ ચાલતું હોવા છતાં પોલીસ અધિકારીના ધ્યાનમાં નથી. ખૂબ જ નવાઈ પમાડે તેવી વાત છે. અથવા તો પીઆઈ બેધ્યાન છે. જી હા, ડિંડોલી પોલીસ સ્ટેશનથી ફક્ત 500 મીટર દૂર આવેલા ખંડેર આવાસમાં દારૂનો અડ્ડો ધમધમે છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે આ અડ્ડાનું સંચાલન મનોજ નામનો બુટલેગર કરે છે અને મનોજને વિકી નામનો શખ્સ દારૂ તથા બિયર સપ્લાય કરે છે. સૂત્રો પાસેથી મળેલી માહિતી પ્રમાણે ડિંડોલી વિસ્તારમાં સબ્જી માર્કેટ પાસે પણ અડ્ડો ધમધમે છે.